સાહેબ, આપનો પરિચય?
મારું નામ R M Jadav, E S P Botad sub division.
સાહેબ, આજે ગઈકાલે આધાર કાર્ડનો અને કુરિયરનો એક પ્રકારનો જે પોસ્ટનો જથ્થો મળ્યો છે, કેટલો જથ્થો મળ્યો અને એમાં કેવા કેવા પ્રકારની સામગ્રી?
હવે ગઈકાલે બિનવારસી કંઈ થોડો જથ્થો મળ્યો છે, પણ આગળની અમારી રહી ને એની કાર્યવાહી તપાસ ચાલુ છે અને તાત્કાલિક ડિસ્પોઝલ પબ્લિક પાને મળી જાય એવું ડિસ્પોઝલ અમે અમારી તપાસણી કરવી અને ડિસ્પોઝલ કરાવીશ.
સાહેબ, આ પ્રકારે જે આધાર કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજોનો જે જથ્થો છે એ આ રીતે અવાવરું જગ્યામાંથી મળવો કેટલો યોગ્ય?
હવે સાહેબ, અમે તો પબ્લિકની સેવામાં જ બેઠા છીએ અને પબ્લિક સાથે મળીને કામ કરવું છે, પણ હવે કંઈક આવું જો કંઈક આવ્યું હશે તો અમારે અમારા ડિપાર્ટમેન્ટના ઓલા હશે એના ઉપર અમે એના ઉપર એક્શન લેશું.
સાહેબ, તમારી કક્ષાએ આ જે જથ્થો મળ્યો છે એને એક ગંભીર બેદરકારી કહી શકાય. જો કોઈ એવા તત્વો છે કે એના હાથમાં પડવાથી આ જે મહત્વના દસ્તાવેજી પુરાવા કહી શકાય એનો દુરુપયોગ થઈ શકે એવું તમારી કક્ષાએ આપ શું કઈ રીતે જુઓ છો?
હવે આની આગળ તપાસણી ચાલુ છે અને એના પછીનું કાર્યવાહી કરીશું.
આમાં આમાં જવાબદાર લોકો વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી થશે?
હવે અમારે ખાતાકીય પગલાં લઈશું અને હવેથી બીજું આવો નહીં બને એની સો ટકા મેં ખાતરી આપી છે. ડિપાર્ટમેન્ટ વતી આભાર. Thank you.